સમગ્ર ભારતમાં કોલોરેક્ટલ કેન્સરના કેસોમાં વધારાને ધ્યાનમાં રાખીને અપોલો કેન્સર સેન્ટર્સે કોલોરેક્ટલ કેન્સરના પ્રારંભિક તબક્કાને શોધવા અને અટકાવવા માટે એક વ્યાપક સ્ક્રીનિંગ પ્રોગ્રામ કોલફિટ શરૂ કર્યો છે. આ પહેલનો ઉદ્દેશ બચાવ દરમાં સુધારો કરવા, સારવાર ખર્ચ ઘટાડવા અને અંતિમ તબક્કા નિદાનના ચિંતાજનક વલણને અટકાવવાનો છે, જે હાલમાં નબળા પરિણામો અને આરોગ્ય સંભાળના બોજ તરફ દોરી જાય છે. પ્રારંભિક તપાસમાં જ રોકી શકાય અને સારવાર યોગ્ય હોવા છતાં ભારતમાં મોટાભાગના સીઆરસી કેસ એડવાન્સ સ્ટેજમાં જ ઓળખાય છે, જેના પરિણામે બચાવનો દર ઓછો થાય છે અને સારવારનો ખર્ચ વધી જાય છે.
જે આપણે સ્ક્રીનિંગ ટેસ્ટની વાત કરીએ છીએ, એમાં બે ટેસ્ટની વાત કરીએ છીએ. એક તો ફિટ ટેસ્ટ છે, જે સ્ટૂલનો ટેસ્ટ છે, જે એવરી યરલી વન્સ, દર વર્ષે એક વખત કરાવવાનો હોય છે. દરેક વ્યક્તિ જે પિસ્તાળીસ વર્ષથી ઉંમરથી મોટી છે એ વ્યક્તિએ કરાવવું જોઈએ આ ટેસ્ટ. આ ટેસ્ટની કોઈ સાઇડ ઇફેક્ટ નથી, જસ્ટ પંદર મિનિટનો ટેસ્ટ છે, પંદર મિનિટમાં રિઝલ્ટ આવે છે. ટેસ્ટ તો માં કંઈ વધારે વાર લાગતી નથી. હવે જે વ્યક્તિઓને જે પોઝિટિવ જેમને આવે છે એમને આપણે એક બીજો ટેસ્ટ એડવાઇસ કરીએ છીએ, એને કહેવાય કોલોનોસ્કોપી. કોલોનોસ્કોપી એક ઇન્વેઝિવ ટેસ્ટ છે, એટલે કે એમાં દૂરબીનથી મોટા આંતરડાનો ચેકઅપ કરવામાં આવે. હવે એમાં કોઈ મોટા સાઇડ ઇફેક્ટ નથી હોતા, પણ એ પ્રોસિજર વિશે જરા હું તમને આઈડિયા આપી દઉં. એ પ્રોસિજરમાં આપણે પહેલાં દવા આપીને પેટના પેશન્ટના પેટને સાફ કરતા હોઈએ છીએ, પછી આપણે દૂરબીનથી મોટા આંતરડાનો ચેકઅપ કરતા હોઈએ છીએ. એમાં દર્દીને આપણે બેભાન અવસ્થામાં, એટલે કે ઇન્જેક્શન આપીએ છીએ સિડેશનનું, જેનાથી દર્દીને જરા પણ દુખાવો ન થાય, અને પ્રોસિજરમાં વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. એટલે કોઈ મેજર સાઇડ ઇફેક્ટ નથી આ વસ્તુના અને ટોલરેબલ છે, બધા આ કરાવી શકે છે. બીજો ક્વેશ્ચન તમે જે પૂછ્યો કે સ્ક્રીનિંગના આંકડા શું છે આપણે ત્યાં, તો આપણે ત્યાં સ્ક્રીનિંગના નેશનલ લેવલ પર, એટલે કે કન્ટ્રી લેવલ પર કોઈ આંકડા અવેલેબલ નથી, પણ એક સ્ટડી થયેલી છે કે જેમાં એક સર્વે કરવામાં આવ્યો હતો કે ડૉક્ટર્સના ગ્રુપમાં કેટલી વ્યક્તિઓએ સ્ક્રીનિંગ કરાવેલું છે એમને જાતે કાં તો એમના પેરેન્ટ્સમાં કે જે એલિજિબલ હતા સ્ક્રીનિંગ માટે. તો એવું આવ્યું હતું કે લેસ દેન ટેન પર્સન્ટ, એટલે દસ પર્સન્ટથી પણ ઓછા વ્યક્તિઓએ સ્ક્રીનિંગમાં ભાગ લીધેલો. એટલે આ ડૉક્ટર્સની વાત છે જે હાઈલી એજ્યુકેટેડ કહેવાય, જેમને ખબર હોવી જોઈએ આ વસ્તુની. તો એનો મતલબ કે જનરલ પોપ્યુલેશન લેવલે આનું માત્રા પાંચ પર્સન્ટથી પણ ઓછી હશે. એટલે જે સો જણનું થવું જોઈએ એની જગ્યાએ આપણે ત્યાં ત્રણ કે ચાર જણાનું સ્ક્રીનિંગ થતું હશે. એટલે સ્ક્રીનિંગની જે ગેપ છે પંચાણું ટકાથી વધારે છે.
के लिए जो सबसे प्रमुख टेस्ट और छोटा सा टेस्ट है जिसको कोलोफिट बोलते हैं, जो सिक्स स्टूल की जांच है, उसका खर्चा एक हज़ार रुपये है। इसके अलावा उसके आगे जो जांच है उसको हम कोलोनोस्कोपी बोलते हैं और वो करीब पंद्रह से बीस मिनट का प्रोसीजर है जिसको एक हल्का सा नींद का इंजेक्शन देके किया जाता है, उसका खर्चा करीब नौ हज़ार है। और तीसरा जो स्क्रीनिंग का हमारा पैकेज है जिसमें कोलोफिट और कोलोनोस्कोपी दोनों है, उसका खर्चा करीब दस हज़ार है और ये तीनों जांचें हमारे यहाँ पे उपलब्ध है। और ये
ખાસ તો આ સ્ક્રીનિંગ કોણે કરાવવું જોઈએ?
उन लोगों को जिनकी उम्र ज़्यादा है, यानी किसी पचास से ज़्यादा है, किसी को फैमिली हिस्ट्री है, उसके परिवार में अगर किसी को कोलोरेक्टल कैंसर हो चुका है, अगर कोई बहुत ज़्यादा मात्रा में शराब और स्मोकिंग कर रहे हैं तो उनको करवाना चाहिए। अगर आपको लंबे समय से डायबिटीज़ है, अगर आपका वज़न बहुत ज़्यादा है तो आपको स्क्रीनिंग करवाना चाहिए। अगर आपको अल्सरेटिव कोलाइटिस या क्रोन्स डिजीज़ नाम की बीमारी है तो आपको ये स्क्रीनिंग करवाना चाहिए।